નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર.
જુનાગઢ ધોબી સમાજ દ્વારા સાતમા સમૂહ લગ્ન સફળતાપૂર્વક સંપન્ન. સ્ત્રી ભ્રૂણ હત્યા ન કરવાના સંકલ્પ લેવડાવ્યા. વ્યસન મુક્તિ માટે પ્રદર્શન યોજાયું. બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ભવનાથ સનાતન ધર્મશાળા ખાતે તારીખ 30/11/2025ના રોજ સમસ્ત હિન્દુ ધોબી સમસ્ત યુવક મંડળ દ્વારા આયોજિત સાતમા સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો હતો, જેમાં યુવક મંડળના પ્રમુખ મનસુખભાઈ વાજાએ નવ દંપતીઓને સ્ત્રી ભ્રૂણ હત્યા ન કરવાના સંકલ્પ લેવડાવ્યા હતા. આ ઉપરાંત કેન્સરથી બચવા માટે પ્રદર્શનનું આયોજન કરી યુવા વર્ગને પાન, બીડી, તમાકુ, ગુટખા જેવા વ્યસનથી મુક્ત રહેવા ભારપૂર્વક જણાવેલ હતું. તેમજ રક્તદાન શિબિર પણ યોજવામાં આવેલ હતી, જેમાં પણ યુવા વર્ગે લાભ લીધેલ હતો. આ સમૂહ લગ્નમાં સાત નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડે તેમજ બાટવાથી હરીશબાપુ, જૂનાગઢના મેયર ધર્મેશભાઈ પોશિયા, શાસક પક્ષના નેતા મનનભાઈ અભાણી, પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા વગેરે શુભેચ્છા પાઠવેલ હતી. રિપોર્ટર પરેશ શર્મા સાથે વિજય ચુડાસમા, જૂનાગઢથી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો SD NEWS GUJARATI માં.